ધોરાજી સનાતન ધામ ઉદાસી આશ્રમ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા દુર્ગા વાહિની પ્રખંડ ધોરાજીના સંયુક્ત સહકારથી વિરાટ ત્રિશુલ દીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર વર્ષથી પાંત્રીસ વર્ષ સુધીની એકસો આઠ બાળાઓએ ત્રિશુલ ધારણ કરેલ, જેનો મુખ્ય હેતુ અત્યારના સમયમાં બાળાઓની કોઈ સલામતી ન હોય જેથી ત્રિશુલ ધારણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં મહેમાન તરીકે પધારેલ કૃપાબેન લાલે જણાવ્યું હતું, આજનો સમય કળિયુગની શરૂઆત થઈ છે ત્યારે મહિલા સ્કૂલ કોલેજમાં ભણતી બાળાઓને પોતે પોતાની રક્ષા કરી શકે તે હેતુસર શાસ્ત્ર અને શસ્ત્ર બંનેની જરૂર પડે તેવા હેતુસર આજ રોજ ત્રિશુલ દીક્ષા કાર્યક્રમ યોજવામાં આવેલ. વિશેષમાં જણાવેલ કે અત્યારના સમયમાં જે લવ જેહાદ ચાલી રહ્યો છે, જેમાં બાળાઓ ફસાઈ જાય છે અને તેમનાથી પોતાનું રક્ષણ કેવી રીતે કરી શકે તેવું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ બાળાઓ દ્વારા તલવારબાજી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જય શ્રી રામ તથા જય ભવાનીના નારા સાથે આસપાસનો માહોલ ગુંજી ઉઠ્યો હતો. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાન શ્રી કૃપાબેન લાલ, ગુંજન બહુજી, મોટી હવેલી, બ્રહ્માકુમારી વિજયાબેન, ધોરાજી નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકિયા, મનીષભાઈ દીક્ષિત ગાંધી, દલસુખભાઈ વાગડિયા તથા ધોરાજી શહેરના અગ્રણી બહોળી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમ સફળ બનાવેલ. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
અ, જય શ્રી રામ. મારું નામ કૃપાલાલ છે, હું જામનગરથી આવું છું. આ આજે ધોરાજી પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા અ, વિરાટ ત્રિશુલ દીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ તકે એકસો ને આઠ બહેનોએ ત્રિશુલ ધારણ કર્યું છે અને શસ્ત્ર અને શાસ્ત્ર બંને અ, દરેક વ્યક્તિના જીવનમાં કેટલું જરૂરી છે એ આજે વિષય સાથે સાધુ સંતો અને જે અધિકારીઓ છે એ તમામની હાજરીમાં આજે એકસો આઠ બહેનોએ ત્રિશુલ ધારણ કર્યું છે. આપણી ભારતીય સંસ્કૃતિને જાળવવાની જવાબદારી આવનારી પેઢીની હોય ત્યારે આવનારી જે ભવિષ્ય છે એમની જે માતાઓ છે તેમને આજે ત્રિશુલ ધારણ કરી અને આપણી સંસ્કૃતિની જાળવણી કરવાની પ્રતિજ્ઞા ધારણ કરી છે. ત્યારે આ ખૂબ સુંદર અવસર હતો અને સાધુ સંતો અને અધિકારીઓની હાજરીમાં ખૂબ સરસ આયોજન જિલ્લા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તેનો મુખ્ય હેતુ છે?
આજે જોઈએ છે કે ક્યાંક ને ક્યાંક આધુનિકતાનું જે અનુકરણ થઈ રહ્યું છે ત્યારે દરેક બહેનો માટે જરૂરી છે કે તે પોતાનો સ્વ બચાવ કરી શકે. આજે દરેક બહેનોની સુરક્ષા માટે એ જરૂરી છે કે દરેક બહેનો પોતે પણ એટલી કેપેબલ થાય. આપણે કહીએ છીએ કે કંધેથી કંધો મિલાવીને ચાલે, તો ત્યારે આજે જરૂરી એ છે કે દરેક બહેનો પોતે જ્યારે પોતાની સુરક્ષા કરી શકશે ત્યારે જ આ જે સ્વપ્ન છે એ સાકાર થશે. ત્યારે સ્વ સુરક્ષાના હેતુ સાથે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
મારું નામ સ્વાતિબેન જગદીશભાઈ રાઠોડ છે. હું ધોરાજી દુર્ગા વાહિની, સોરી, ગોંડલ જિલ્લા દુર્ગા વાહિની ગોંડલ જિલ્લા સંયોજિકા તરીકેની જવાબદારી નિભાવું છું. આજે ધોરાજીના ઇતિહાસમાં પ્રથમવાર ધોરાજીમાં એકસો ને આઠ વર્ષની પંદર થી પાંત્રીસ વર્ષની બહેનોએ ત્રિશુલ દીક્ષા લીધી છે. ત્રિશુલ દીક્ષાનું મહત્વ કહું તો આપણા ધર્મમાં પુરુષની સાથે પ્રકૃતિ પણ અગત્યનો ભાગ ભજવે છે. આપણા જે વીરો થઈ ગયા તેની સાથે ઘણી બધી વીરાંગનાઓ પણ થઈ ગઈ છે. આજે આપણી દીકરી છે તેની સાથે આપણે હંમેશા નથી રહેવાના. તેવી જ રીતે આપણી દીકરી છે બહાર નીકળશે ત્યારે તેના હાથમાં હથિયારની જરૂર પડશે તેનો બચાવ કરવા માટે. દુર્ગા વાહિની છે તે લવ જેહાદ, ધર્મ રક્ષા, સેલ્ફ ડિફેન્સ આ બધા માટે કાર્યરત છે. એટલા માટે આજે એકસો આઠ બહેનોએ ત્રિશુલ દીક્ષા લીધી છે કે એક હેતુથી કે આપણી બહેનો છે તે પોતાનો સેલ્ફ ડિફેન્સ કરી શકે, પોતાનો સ્વ બચાવ કરી શકે તે હેતુથી.